હાલો તો બર્થડે ડેકોરેશન થઈ ગયું છે.
Happy birthday to you. Happy birthday dear Manthu.
Hello YouTube family, કેમ છો? તો મજામાં મજામાં જઈશો. અને જો સરસ મજાની સવાર પડી ગઈ છે અને સૌથી પહેલાં તો બધાને જય માતાજી, સીતારામ. તો આજે મંથ 12 મહિનાનો પૂરો થઈ ગયો અને બર્થડે છે એટલે થોડુંક ડેકોરેશન કરવાનું છે. જો અહીંયા મંથી ઉઈ ગયો છે, તો એકડે ને બગડે 12 ડેકોરેશન કરે ને એવું બાકી છે, તો એ ડેકોરેશન કરવાનું છે. ને ચાલો પહેલાં હું ડેકોરેશન કરી નાખું, પછી તમને બતાવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જઈશો. અને જો આજ તો મેં હાડી પહેરી છે અને સરસ મજાની તૈયાર થઈ ગઈ છો, કેમ કે આજે છે મંથનો બર્થડે. અને જો અહીંયા અમારા મંથભાઈ બેસી ગયા છે, બર્થડે બોય તો હજી હમણાં રખડે છે અને બીજા તૈયાર થઈ ગયા છે. જો અહીંયા બર્થડેની તૈયારી હાલવા મણીશ. જો અહીંયા પપ્પા શણગારે છે, અહીંયા મારા ભાણી બેન ફુગા ફૂલાવે છે.
ફુગા નહીં,
ફુગા નહીં, તોરણ બનાવે છે. હાલો એમ આ ભાણી બેન ફુગા ફૂલાવે છે.
જો તો ડેકોરેશન કરવાનું ચાલુ થઈ ગયું છે. ડેકોરેશન થઈ જાય પછી કેક કાપી નાખવી. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. હાલો તો બર્થડે ડેકોરેશન થઈ ગયું છે, તો જો તમને બતાવી દઉં.
હાલો આ બધા આવી જાઓ. હાલો કે
હે હા,
હાલો
ના ના રમવાની.
જો બધા આવી ગયા છે અને મનસુભાઈ જો મારી ગાડીમાં બેસી ગયા છે.
હાલો હમણાં કરો.
ફુ ખાધે ઓલી
હમ.
તમે બી જાઓ.
થળગાવી Happy birthday
એ બહુ ઓલું ઉડે છે.
ઉડે છે ઘડીક પંખો બંધ કરી દે.
ઘડીક પંખો બંધ કરી દે. કાંઈ નહીં મૂકવા તૂટી. તમે બોલો છો પાછા.
મંતુ હાલ આય આય એ ખાવા આમ.
કે કઈ આમાં નથી, એને નડે છે.
હે હાલો, અહીં આવો.
આડો રાખી ઉતારજો તું ગાડી.
હાલો,
મંતુ
બસ ને પૂરો.
આય મનતુ,
એ મંતુ મંતુ
ઊભી રહી જા સંજુ, ઊભી રહી જા. અરે વચ્ચે ઊભી જા.
જો જો ખાવા માંડ્યો આમાં.
લેતા બેટી.
એ એમ કરો તો
આવી ગઈ.
લે આમ તમે ચાલો.
હોય જોઈજો ને ભઈલા, તો આ જો આ તેડેલું છે જ ને બાવલા ફૂઈ ગયેલું છે. મોટલા કાઢ્યા હાથ છે મારા.
હાલ છે હવે.
હું થયું ગોટીને?
આય.
આ ફોટો પાડો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જશો ને? આપણે બીજા દિવસે સવાર પડી ગઈ છે અને સાંજે કાંઈ વ્લોગને એન્ડ નહોતો આપ્યો, કેમ કે જમીન આવ્યા, હોટલમાં જમવા ગયા હતા, તો પછી મોડું થઈ ગયું હતું, 12 વાગી ગયા હતા, એટલે પછી સાંજે વ્લોગ નહોતો પૂરો કર્યો. અને જો હું તમને મંથનું ગિફ્ટ દેખાડું તો જો આ મંથના પપ્પા લાયા છે. જો તો આ મંથના પપ્પા એને ગિફ્ટમાં લઈ દીધું છે. તો એના પપ્પા એને ગાડી ગિફ્ટ કરી છે, ગાડી લઈ દીધી ગિફ્ટમાં. અને પછી હવે હું મારી ગિફ્ટ બતાવું. જો આ મારી ગિફ્ટ છે, કેવો ફોટો લાગે છે કોમેન્ટ કરજો. અને એક આ ફોટો છે, જો આ બે ફોટા છે. પછી જો એક આ ગિફ્ટમાં આવ્યું છે, પછી એક જોડી કપડાં ગિફ્ટમાં આવ્યા છે. તો આ બધું મંથને ગિફ્ટ આવ્યું છે. તો આવો આપણા વ્લોગ હતો ને જો મંથુને કેટલી બધી ગિફ્ટ આવી છે. તો આખો બર્થડેનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો ને ફરી નવા વ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.